હીટવેવના કારણે 2 લોકોનો જીવ ગયો છે. છેલ્લા એક સપ્તાહમાં 2 લોકોના કાળઝાળ ગરમીથી મૃત્યુ થયા છે. હીટવેવની ગંભીર અસર સાથે એક સપ્તાહમાં 61 લોકોને દાખલ કરવા પડ્યા હતા. દાખલ કરાયેલા લોકોમાંથી 2 લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા. હીટવેવને લઈને સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ AH જોશીનું નિવેદન સામે આવ્યું છે. હીટવેવને કારણે શરીરનું તાપમાન ખૂબ જ ઊંચું પહોંચી જાય છે તેવું તેમણે કહ્યું. શરીરના તાપમાનમાં 1-2 ડિગ્રીનો વધારો પણ જીવલેણ સાબિત થતો હોય છે.
जो चेंजेस इन एटमॉस्फेयर है वो बोल सकते हैं। अभी हीट वेव जो चल रहा है उसके हिसाब से आज तक पिछले हफ्ते से मिला के करीबन 61 लोग का दाखिला हुआ है और उसमें 2 लोग की मौत हुई थी। इतना हमें प्रस्थापित हो चुका है। बाद जो आपका हीट स्ट्रोक का जो कारण है वो that is failure of the thermoregulator mechanism of the body, और उसके हिसाब से जो आपका नियंत्रण टेम्परेचर का है वो शरीर खो देता है और वो टेम्परेचर जो नियंत्रित रहना चाहिए उसके बजाय बेशुमार बढ़ जाता है, जिसकी वजह से 104 डिग्री टेम्परेचर होना और सेरिब्रल डिसफंक्शन होना ये प्रस्तावित करता है कि इंसान को हीट स्ट्रोक हुआ है।
તો અમદાવાદમાં હીટવેવના કારણે એક જ સપ્તાહમાં 2 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ સાથે જ ગરમીમાં લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. હીટસ્ટ્રોકના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે.